નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતમાં પાઠ આઠ, તો પાઠ આઠનો આપણે અભ્યાસ કરવાનો છે. દરેક વિદ્યાર્થી પોતાની પુસ્તકમાં ધ્યાન આપે. અહીંયા પાઠ આઠમાં જે આપણે આગળના લેક્ચરમાં બે પેરેગ્રાફ સુધી આપણે ચલાવ્યું હતું, બરાબર? આજે ત્રીજો પેરેગ્રાફ પાના નંબર ઓગણચાલીસ ઉપર. તો કે સાયં ષડવાદને અહમ ગૃહમ આગચ્છામિ, એટલે કે સાયં એટલે સાંજે છ વાગે, અહમ ગૃહમ એટલે હું ઘરે આવું છું. સાંજે છ વાગે હું ઘરે આવું છું. સપાદ સદવાદનતમ સપાદ સપ્તવાદન પર્યંતમ અહમ ક્રીડામિ. તો સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી, સપાદ એટલે સવા, સદ એટલે છ, તો સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી હું ક્રીડામિ એટલે કે હું રમું છું. તદનંતરમ અહમ સાયં પ્રાર્થના કરોમિ. તદ અનંતરમ તો ત્યાર પછી હું સાંજે પ્રાર્થના કરું છું. સાર્ધ સપ્તવાદનતમ સાર્ધ અષ્ટવાદન પર્યંતમ પુસ્તકમ પઠામિ. તો સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી હું પુસ્તક વાંચું છું. સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી હું પુસ્તક વાંચું છું. સાર્ધ અષ્ટવાદને ભોજનમ કરોમિ. સાંજે આઠ વાગે ભોજન કરું છું. સાંજે આઠ વાગે ભોજન કરું છું. નવ વાદનતમ સાર્ધ નવવાદન પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. પશ્યામિ એટલે જોવું, પશ્યામિ એટલે જોવું. તો નવ વાગ્યાથી, નવ વાદન એટલે નવ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી હું ટીવી જોઉં છું. દૂરદર્શનમ એટલે ટીવી. સાર્ધ નવ વાદનતમ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન ચ સહ વાર્તાલાપમ કરોમિ. સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી માતા અને પિતા સાથે વાતચીત કરું છું, વાર્તાલાપ કરું છું માતા પિતા સાથે, બરાબર? તો સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી માતા અને પિતા સાથે વાર્તાલાપ કરું છું. દસ વાદને શયનમ કરોમિ. દસ વાગે સૂઈ જાઉં છું. દસ વાગે સૂઈ જાઉં છું. ફરી જોઈએ આપણે.
કે સાયં સદવાદને અહમ ગૃહમ આગચ્છામિ. સાંજે છ વાગે હું ઘરે આવું છું. સપાદ સદવાદન સપાદ સપ્તવાદન પર્યંતમ અહમ ક્રીડામિ. સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી હું રમું છું. તદનંતરમ અહમ સાયં પ્રાર્થના કરોમિ. ત્યાર પછી હું સાંજે પ્રાર્થના કરું છું. સાર્ધ સપ્તવાદન સાર્ધ અષ્ટવાદન પર્યંતમ પુસ્તકમ પઠામિ. સાંજે સાત વાગ્યાથી સાડા સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી પુસ્તક વાંચું છું. સાર્ધ અષ્ટવાદને ભોજનમ કરોમિ. સાડા આઠ વાગે ભોજન કરું છું. નવ વાદનતમ સાર્ધ નવ વાદન પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. નવ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી ટીવી જોઉં છું. સાર્ધ નવ વાદનતમ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન ચ સહ વાર્તાલાપમ કરોમિ. સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી માતા અને પિતા સાથે વાતચીત કરું છું. દસ વાદને શયનમ કરોમિ. દસ વાગે સૂઈ જાઉં છું. બરાબર? આ રીતે પેરેગ્રાફ છે. હવે આપણે જે આગળના લેક્ચરમાં પેરેગ્રાફ ચલાવ્યા હતા બે મમ દિનચર્યાથી, ફરી એકવાર હું રિવિઝન કરાવું છું, દરેક વિદ્યાર્થી ધ્યાન આપે. પહેલો પેરેગ્રાફ છે અહીંયા કે અહમ પ્રતિદિનમ સદવાદને ઉત્તિષ્ઠામિ. હું સવારે હું દરરોજ સવારે છ વાગે ઉઠું છું. સદવાદનતમ સાર્ધ સદવાદન પર્યંતમ દંતધાવનમ સ્નાનમ ચ કરોમિ. છ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી દાંતણ અને સ્નાન કરું છું. સાર્ધ સદવાદનતમ સપ્તવાદન પર્યંતમ યોગાસન કરોમિ. સાડા છ વાગ્યાથી સાત વાગ્યા સુધી હું કસરત કરું છું. તદનંતરમ દુગ્ધમ પીબામી, અલ્પાહારમ ચ કરોમિ. ત્યાર પછી દૂધ પીવું છું અને નાસ્તો કરું છું. મમ માતા ગૃહ કાર્ય કરોતિ. મારી માતા ઘરકામ કરે છે. અહમ ત્વામ સહાયમ કરોમિ. હું તેને મદદ કરું છું. નવ વાદનતમ દસ વાદન પર્યંતમ અધ્યયનમ કરોમિ. નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી હું અધ્યયન કરું છું. સાર્ધ એકાદશ વાદને ભોજન કરોમિ. સાડા અગિયાર વાગે ભોજન કરું છું. સપાદ દ્વાદશ વાદને વિદ્યાલયમ ગચ્છામિ. સવા બાર વાગે વિદ્યાલય એટલે કે શાળાએ જાઉં છું. તત્ર અહમ વિવિધાન વિષયાનમ પઠામિ. ત્યાં હું જુદા જુદા વિષયો ભણું છું. સાયં સદ્વાદને અહમ ગૃહમ આગચ્છામિ. સાંજે છ વાગે હું ઘરે આવું છું. સપાદ સદ્વાદનતમ સપાદ સપ્તવાદન પર્યંતમ અહમ ક્રીડામિ. તો સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી હું રમું છું. તદનંતરમ અહમ સાયં પ્રાર્થના કરોમિ. ત્યાર પછી હું સાંજે પ્રાર્થના કરું છું. સાર્ધ સપ્તવાદનતમ સાર્ધ અષ્ટવાદન પર્યંતમ પુસ્તકમ પઠામિ. સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી પુસ્તક વાંચું છું. સાર્ધ અષ્ટવાદને ભોજન કરોમિ. સાડા આઠ વાગે ભોજન કરું છું. નવવાદનતમ સાર્ધ નવવાદન પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. નવ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી ટીવી જોઉં છું. સાર્ધ નવવાદનતમ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન ચ સહ વાર્તાલાપમ કરોમિ. તો સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી હું માતા અને પિતા સાથે વાતચીત કરું છું. દસ વાગ્યે શયનમ કરોમિ. દસ વાગે સૂઈ જાઉં છું. બરાબર? અહીંયા ટિપ્પણી આપેલી છે, જુઓ કે ત ત એટલે થી, પર્યંતમ એટલે સુધી, ઉત્તિષ્ઠામી એટલે ઉઠું છું, દંત ધાવનમ એટલે દાંતણ કરું છું, દુગ્ધમ એટલે દૂધ, અલ્પાહાર નાસ્તો, દૂરદર્શનમ ટેલિવિઝન, જનની માતા, તાતેન સહ એટલે પિતાની સાથે. બરાબર? આ રીતના શબ્દાર્થ આપેલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્ર શબ્દાર્થ લખી અને સમગ્ર પાઠનું ભાષાંતર લખવાનું છે. બરાબર? આના આગળના લેક્ચરમાં મેં તમને જે અહીંયા આપેલા છે ઘડિયાળ, ઘડિયાળ વિશે પરિચય આપ્યો હતો કે દરેક વિદ્યાર્થીએ ઘડિયાળ દોરવાની, સમય બતાવવાનો અને એ સમય સંસ્કૃતમાં અને એના નીચે ગુજરાતીમાં. આ રીતે આપણે ઘડિયાળ દોરી, એના પછી મમ દિનચર્યા પાઠ જે ચલાવ્યો એનું ભાષાંતર લખવાનું છે. બરાબર? એ સુધી દરેક વિદ્યાર્થીએ લેસન કરવાનું છે.